પહેલો પ્રશ્ન, વિશ્વમાં સૌથી પહેલી ઘડિયાળ ક્યાં બનાવવામાં આવી હતી? ઓપ્શન એ ઇંગ્લેન્ડમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન એ ઇંગ્લેન્ડમાં. બીજો પ્રશ્ન, ભારતમાં કયા પાકની સૌથી વધારે ખેતી થાય છે? ઓપ્શન એ બાજરાની, ઓપ્શન બી ઘઉંની, ઓપ્શન સી ચણાની કે ઓપ્શન ડી ચોખાની? સાચો જવાબ છે ઓપ્શન બી ઘઉંની. ત્રીજો પ્રશ્ન, તાજમહેલ બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? ઓપ્શન એ 10 વર્ષ, ઓપ્શન બી 20 વર્ષ, ઓપ્શન સી 22 વર્ષ કે ઓપ્શન ડી 30 વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન સી 22 વર્ષ. ચોથો પ્રશ્ન, વિશ્વની સૌથી ઊંચી ઇમારત કઈ છે? Option A Taj Mahal, option B Lal Qila, option C Qutub Minar કે ઓપ્શન ડી બુર્જ ખલીફા? સાચો જવાબ છે ઓપ્શન ડી બુર્જ ખલીફા. પાંચમો પ્રશ્ન, સૌથી વધારે નાળિયેર કયા રાજ્યમાં ઉગાડવામાં આવે છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી કેરળમાં, ઓપ્શન સી મહારાષ્ટ્રમાં કે ઓપ્શન ડી રાજસ્થાનમાં? સાચો જવાબ છે ઓપ્શન બી કેરળમાં. છઠ્ઠો પ્રશ્ન, કયું જાનવર અંધારામાં પણ જોઈ શકે છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી વાઘ, ઓપ્શન સી ચીતો કે ઓપ્શન ડી હરણ? સાચો જવાબ છે ઓપ્શન સી ચીતો. સાતમો પ્રશ્ન, ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? Option A Sarojini Naidu, option B Rabri Devi, option C Meera Kumar કે ઓપ્શન ડી ઇન્દિરા ગાંધી? સાચો જવાબ છે ઓપ્શન એ સરોજિની નાયડુ. આઠમો પ્રશ્ન, દુનિયાનું સૌથી મોટું એરપોર્ટ કયા દેશમાં આવેલું છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી સાઉદી અરબમાં?
સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરબમાં. નવમો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? ઓપ્શન એ પોપટ, ઓપ્શન બી બુલબુલ, ઓપ્શન સી કોયલ કે ઓપ્શન ડી મોર? સાચો જવાબ છે ઓપ્શન સી મોર. 10મો પ્રશ્ન, કયા દેશના લોકો સાપનું ઝેર પીવે છે? ઓપ્શન એ જાપાનના, ઓપ્શન બી વિયેતનામના, ઓપ્શન સી કેનેડાના કે ઓપ્શન ડી ચીનના? સાચો જવાબ છે ઓપ્શન બી વિયેતનામના.